લખપત તાલુકાના તલાટી કમ મંત્રીઓ મનસ્વી રીતે સરકારશ્રીના પરિપત્રો, ઠરાવો અને પોતાને મળેલા અધિકારોની ઉપરવટ જઈ આપતા દાખલાઓ, પ્રમાણપત્ર બંધ કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. ઘણી કામગીરી જે તલાટી કમ મંત્રીઓએ કરવાની હોતી નથી, તેમ છતાં તલાટી કમ મંત્રીઓ અહીં કરે છે. આની સીધી અસર સરકારશ્રીના સુશાસનના અભિગમને થાય છે. તલાટી કમ મંત્રીઓ પોતાની પાસે રેકર્ડ ઉપર ન હોય એવી માહિતી આપે છે, જેને કારણે ખૂબ મોટા પ્રશ્નો ઊભા થાય તેમ છે. ત્યારે કોઈ પણ કામગીરી પરિપત્ર કે ઠરાવ કે સરકારશ્રીની એસઓપી વગર તલાટી કમ મંત્રીઓએ ન કરે તે બાબતે સ્પષ્ટ આદેશ કરવામાં આવ્યો છે. તેમ છતાં દાખલાઓ, પ્રમાણપત્ર ચાલુ રાખવામાં આવશે તો તેમની વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવું તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત દયાપર, લખપત, કચ્છ દ્વારા મામલતદાર કચેરી લખપત કચ્છને રજૂઆત કરવામાં આવી છે.